તાપીમાં ભારે વરસાદથી વીજપોલ ધરાશાય થયો છે. વીજપોલ ધરાશાય થતા કારને નુકસાન થયું છે. વ્યારાના તરણકુંડ સંકુલ બહારની આ ઘટના છે. વૃક્ષની ડાળી વીજપોલ પર પડતા વીજપોલ તૂટ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ભારે પવન અને વરસાદને કારણે તાપીમાં વીજપોલ ધરાશાય થયો છે. એક ગાડી કારમાં ઉપર આ વીજપોલ ધરાશાય થયો હતો અને વૃક્ષની ડાળી વીજપોલ પર પડી અને ત્યારબાદ આ વીજપોલ ધરાશાય થયો. સદનસીબે કારમાં કોઈ સવાર ન હતું, તેને લઈને મોટી જાનહાનિ ટળી છે. ત્યારે પ્રશાસનની કામગીરી જોખમી વૃક્ષો અને વીજપોલ ઉતારવાની કામગીરી હોય છે, તેના પર સવાલ થઈ રહ્યા છે. પહેલા ધડાધડ વૃક્ષનું ટ્રીમિંગ નહીં કરવાના આ ઘટના બની છે, કારણ કે પહેલા તો વૃક્ષની ડાળી પડી અને ત્યારબાદ આ જોખમી વીજ વાયર વાળો પોલ પડી ગયો છે.